ભરતનગર પોલીસે ઘોઘા રોડના ખોડિયારનગરના રહેણાંકી મકાનમાંથી 60,000નો વિદેશી દારૂ બરામદ કર્યો હતો. ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ ખોડિયારનગરના પ્લોટ નંબર 22માં રહેતા મધુભાઈ મીઠાભાઈ બારૈયાના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખ્યો હોવાની બાતમીના આધારે ભરતનગર પોલીસ મથકના સ્ટાફે રેડ કરતા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 280 બોટલ બરામદ કરતા મધુભાઈ બારૈયા નાસી છૂટ્યા હતા. જ્યારે આ વિદેશી દારૂનો જથ્થો મેઘરાજ ગઢવી અને વિક્રમ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચાએ ઉતાર્યો હોવાનું ખુલતા પોલીસે 60,000નો વિદેશી દારૂ કબજે કરી 3 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
મુદ્દામાલ અને રકમ.
દેખાડો તો ખરા યાર ભાઈ.
હા, મુદ્દામાલ હજી કઈ શાખા ઓલી 173.
મળેલ બાતમી આધારે ખોડિયારનગર ખારસીમાં મધુભાઈ ઉર્ફે માધાભાઈ મીઠાભાઈ બારૈયાના રહેણાંકી મકાનમાં પોલીસ સાહેબ સાથે તથા ડિસ્ટાફના માણસો સાથે અમોએ રેડ કરતા, જેમાં અલગ અલગ બ્રાન્ડની 173 મોટી બોટલો તથા નાની બોટલો 85 એમ કુલ કિંમત રૂપિયા 60,400નો મુદ્દામાલ પકડી પાડેલ છે અને હાલ આરોપીની તપાસ ચાલુ છે. તથા અન્ય બીજા કેસમાં મહેરબાન પોલીસ શ્રી જીબી બામણિયા સાહેબને બીજી મળેલ બાતમી આધારે મુન્નાભાઈ કાળુભાઈ જાદવ રે ખોડિયારનગર ખારસીના રહેણાંકી મકાનમાં ડીસ્ટાફના માણસો સાથે પોઈન્ટ સાહેબ સાથે રેડ કરતા, જેમાં દારૂની બોટલ નંગ 105, કિંમત રૂપિયા 31,500 પકડી પાડેલ છે અને હાલ તપાસ ચાલુ છે. એમાંથી મળેલ હોય માલ, જેથી મુન્નાભાઈની તપાસ ચાલુ છે. મુન્નાભાઈ ઘરે આજે મળી આવેલ નથી.